કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? શું તમારા પાકનો વિકાસ અટકી ગયો છે? ફૂલ ફાલની સંખ્યામાં વધારો થતો નથી? જૈવિક અજૈવિક તણાવ પાકની અંદર રહે છે? ઉત્પાદન સારું મળતું નથી? તો ચિંતા કરવાની જરાય પણ જરૂર નથી. હરિઓમ એગ્રો સેન્ટર લઈને આવ્યું છે એક એવી પ્રોડક્ટ જે તમારી દરેક ચિંતાનું નિરાકરણ લાવે છે. આજે આપણે વાત કરીશું ગુજરાત પેસ્ટિસાઇડની જૂક પીજીઆર વિશે, જે પ્લાન્ટ ટોનિક છે, જેની અંદર એમિનો એસિડ, પ્રોટીન, વિટામિન જેવા ઘટકો રહેલા છે, જે તમારા પાકમાં જૈવિક અજૈવિક તણાવ દૂર કરે છે, જેમ કે ઉચ્ચ તાપમાન, પાણીની અછત, પાણી ભરેલા પાકો વગેરે. ઝૂકનો ઉપયોગ કરવાથી ફૂલ ફાલની સંખ્યામાં વધારો થાય છે, ફળ આપતી ડાળીઓની સંખ્યામાં વધારો થાય છે, ફૂલ ફાલ કરતા અટકે છે અને ઉત્પાદન પણ સારું મળે છે. ઝૂકનો ઉપયોગ કરવાથી ફળોની ક્વોલિટીમાં પણ સુધાર આવે છે, જેમ કે ફળનો કદ, આકાર, વજન વગેરેમાં. ઝૂક છોડને શારીરિક અને અજૈવિક જૈવિક પ્રવૃત્તિની અસરકારક રીતે વેગ આપે છે. ઝૂકનો ઉપયોગ કરવાથી અનિયમિત આકારના ફળનો પણ સુધાર આવે છે. ઝૂક છોડમાં પ્રોટીનનું પ્રમાણ વધારે છે. ઝૂકના લીધે ફળોમાં આકાર, રંગ અને ચમક આવે છે. ઝૂક ફળનો કદ પણ વધારો કરે છે. ઝૂકના લીધે છોડમાં પ્રકાશ સંશ્લેષણની પ્રવૃત્તિઓ પણ સારો સારો સુધાર આવે છે. ઝૂકનો ઉપયોગ દરેક પ્રકારના પાકમાં કરવામાં આવે છે, જેમ કે શાકભાજી, અનાજ, કઠોળ વગેરેની અંદર. ઝૂકનો ડોઝ 10 ml પ્રતિ પંપનો છે. ઝૂકનો જો તમારે પણ તમારા પાકમાં જૈવિક અજૈવિક તણાવ દૂર કરવો હોય, ફૂલ ફાલની સંખ્યામાં વધારો કરવો હોય, ઉત્પાદન સારું મેળવવું હોય, તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદો છો, એ પણ સારા ભાવે. હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ખેડૂતોનો ખર્ચો ઘટે અને ઉત્પાદન પણ સારું. ધન્યવાદ. ખેતીને લગતી આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ધન્યવાદ.